માંગરોળ નજીકના જરિયાવાડા ગામે સ્મશાનની જગ્યા મુદ્દે માંગરોળ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ગામની પંચાયત દ્વારા સ્મશાનની જગ્યા પરનું દબાણ હટાવીને જમીન ખુલ્લી કરવામાં આવી છે. આવેદનમાં જણાવ્યા મુજબ, આ જગ્યા દલિત સમાજની બે અલગ અલગ કોમના આશરે સો જેટલા કુટુંબો માટે ફાળવવામાં આવી છે. તેથી હાડી હરિજન સમાજ દ્વારા મામલતદારને રજૂઆત કરવામાં આવી છે કે આ બંને સમાજને સંયુક્ત રીતે આ સ્મશાનની જગ્યાનો ઉપયોગ કરવા દેવામાં આવે.
મારું નામ ગોવિંદભાઈ રામાભાઈ વાઘેલા છે. જરિયાવાડા ગામ હાડી સમાજમાંથી આવું છું. અમારે વર્ષો ત્યાં જરિયાવાડામાં સ્મશાનની સમસ્યા છે. અત્યારે ડેમોનેશન દ્વારા સરકારશ્રીએ સાડા સાત વીઘા જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. તો ના કોઈ મામલતદારને એટલી અરજ કરીએ છીએ કે ના કોઈ એક સમાજને આ જગ્યા દેવામાં આવે અને અમારા હાડી સમાજને પણ આ જગ્યા ફાળવવામાં આવે એવી અમે નમ્ર વિનંતી માટે મામલતદારને આવેદનપત્ર આપેલું છે. અમારા વેજાભાઈ ન્યાય સમિતિ ચેરમેન સાથે છે. અમારો સમસ્ત હાડી સમાજ જરિયાવાડા બધા ભેગા થઈ અને આવેદન આપેલું છે.